આપણી સાથે છે ભરમીબેન. ભરમીબાને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. ભરમીબા ક્યાંથી આવ્યા? પોરબંદર થી આવ્યા બા, બરાબર. શું તકલીફ હતી બા, જરા કહેશો? શું તકલીફ થતી હતી તમને?
કળ.
કમરનો દુખાવો થતો હતો, બરાબર.
કમરનો દુખાવો.
અને આમ કમરમાં હું તકલીફ હું થતી બા?
નસ, પાછળનો ભાગ નસ દબાતી.
નસ દબાતી હતી. અને આમ આપણે રોજ ના કામકાજમાં હું તકલીફ આવતી હતી બા?
કામ હાલવા.
કેટલું હાલી શકતા હતા બા પહેલા?
100 ફૂટ જેવું. 100 ફૂટ જેવું હાલે તો શ્વાસ ચડી જાય, લાકડી ટેકે હાલવું પડે, એવું બધું થાય.
વધારે હાલી ન શકતા.
હમ.
100 ફૂટ ચાલે એટલે ટૂંકમાં ઊભું રહી જવું પડે, હાફ ચડવા પડે એવું થાય.
હા હા, બેસવું પડે.
બરાબર છે. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
તકલીફ તો ઘણો ટાઈમ.
આમાં તમે મને 4, 5, 5, 6 વર્ષ લખાવ્યા છે.
હા,
5-6 વર્ષથી આવી તકલીફ થતી, બરાબર.
હમ.
અને મને બતાવ્યું પેલા કોઈ ડૉક્ટરને આ બાબતમાં બતાવેલું ખરી?
હા, બતાવ્યું ઘણા બધા, જામનગર બતાવ્યું, રાજકોટ બતાવ્યું હતું, પોરબંદર બતાવ્યું હતું, પણ એનાથી કોઈ જતો ફાયદો નતો થતો. તો ખાલી ગોળી પીવાથી જ મતલબ હતો એમ.
અચ્છા, કોઈ જગ્યાએ ઓપરેશનનું એવું કંઈ કીધેલું
ના, ઓપરેશન કીધું કે જે મણકો હટી ગયો ને એને લેવલમાં લઈ અને ત્યાં સ્ક્રૂ મારીને લેવલ કરવું પડે, ઓપરેશન કરવું પડે એવું કીધું હતું.
કે મણકામાં એવું ઓપરેશન કરવું પડશે એવું કીધું? બરાબર છે. એવું કઈ જગ્યાએ કીધું તમને? રાજકોટ?
રાજકોટ કીધું હતું.
અચ્છા, બરાબર. પછી બા ગેસ એસિડિટી તકલીફ પણ હતી ને?
ના.
બરાબર છે. અને પછી તમે 17/3 આપણે પહેલી વખત તમે પહેલું સેશન કરાવ્યા, બરાબર? 17/3 1, 2, 3, 4, 5, 6. આજે ટોટલ આપણે 6 વખત તમે બા અહીંયા આવ્યા, 6 સેટિંગ આપણે કર્યા બા. બા હવે ભમરીબેન હવે કેમ છે બા?
સારું છે હો.
હવે કઈ તકલીફ આવે છે?
ઘણો ના.
પહેલા જે તકલીફ આવતી કઈ તકલીફ આવે છે?
એવી ના, એ
હવે કઈ તકલીફ નથી આવતી. હવે કેટલું સારું કહી શકો બા?
ઘણો સારો થઈ ગયો.
હા, બરાબર. હવે કોઈ તકલીફ નથી આવતી.
હમ.
અને આપણને તકલીફ શું હતી મેં તમને સમજાવ્યું હતું કે આપણો ચોથો પાંચમો મણકો, પાંચમો છઠ્ઠો મણકો, આ મણકા બે ખસી ગયા હતા. આ મણકા ખસીને આપણી આ મણકામાંથી નસો દબાઈ ગઈ હતી. આપણે શું કર્યું, આજે મણકા ખસ્યા હતા મણકાને સેટ કર્યા. હમણાંનો એક્સરે પણ આપણો સારો છે, બરાબર. મણકાને એની જગ્યાએ પાછા ગોઠવા એટલે આ નસું છૂટી પડી, આ નસું છૂટી પડી એટલે આપણે દુખાવામાં ફાયદો થઈ ગયો, બરાબર. આપણે કાંઈ નથી કર્યું, આનું સેટિંગ કર્યું, બરાબર. અને ભરમીબા, મારા તરફથી અહીંથી તમને કોઈ દવા દેવામાં આવી બા? વગર દવાથી અમારી જે આ સારવાર છે એનાથી આપણે સેટિંગ કરીને સારું કર્યું ને બા?
હા.
હા, કોઈ દબાવેલી વસ્તુ નથી એમાં.
100%
હમ.
આપણે જે કંઈ કર્યું આપણે કુદરતી રીતે અમારી થેરાપીથી એનું સેટિંગ કરી નાખવું કર્યું.
સેટિંગ કરી.
અને એક પેલી વસ્તુ હોય, ઘણી વખત શું ડૉક્ટર ઓપરેશનનું કહે ને તો તમને આમ દર્દી અંદરથી મૂંઝાઈ જાય, બરાબર, કે હવે આ સારું થાય કે કેમ થાય, કે આ થેરાપીથી સારું થાય કે નહીં થાય, બરાબર.
હા. હમ.
પણ આપણને વગર ઓપરેશન સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
અને શું કહો ભાઈ તમે?
ના, એકદમ 100% જ ફાયદો થયો.
બરાબર.
ને બાને શું કહેવાય કે નવો અવતાર એવું કહેવાય, કારણ કે એટલું બધું પેન હતું ને કે ન પૂછો વાત, રાતના નીંદર પણ ન આવતી ને ચાલુ આપણું.
એટલે નિંદારી રાતના દુખા પડખું ન ફરાતું.
બહુ.
ટૂંકમાં એવો અસહ્ય પીડા થતી હતી.
હા.
હવે કોઈ જાતની પીડા નથી.
ના એમ.
ઓપરેશન કરાવવાની તૈયારીમાં જ હતા.
હા હા બરાબર.
પણ હવે પછી ત્યાંથી ગામડેથી એક ભાઈ આવતા ને, દેવદાસભાઈ કરીને, એને સલાહ આપી અમને કે એકવાર એની ટ્રીટમેન્ટ લઈ લો.
બરાબર.
પણ કદાચ કે લાંબો ટાઈમ ન કરો તો કઈ વાંધો નહીં, પણ એકવાર ખાલી ટ્રાય કરો તમે.
બરાબર.
પણ એકવાર પેલી વાર ટ્રાય કરી એટલે અમને 15-20% જેવો ફાયદો દેખાણો હતો.
બરાબર.
એટલે મેં કીધું પછી હવે કઈ વાંધો નથી આમાં.
ના, ના, એટલે ધીરે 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 આપણને રિઝલ્ટ મળતી ગયું. છેલ્લે એક્સરે પણ આપણો સારો આવી ગયો.
સારો આવી ગયો.
બરાબર. પરમીબેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને બા, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તો ખ્યાલ આવે, બરાબર કે હા, એમ.
હા, કઈ વાંધો નહીં. ઘણા બધાને કારણ કે
સારું થઈ ગયું.
અમારો મેઇન હેતુ એ જ હોય બા, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તો એને ખબર પડે કે બાને આવી તકલીફ હતી અને આ ટ્રીટમેન્ટથી સારું થઈ ગયું.
ખબર પડે. હતી.
અમારો ગોલ એ જ હોય માત્ર બીજું, બરાબર.
ને પાછું આમાં બીજું એક કે અમે ઓપરેશન નો સાહેબે કીધું હતું, પણ એમાં કોઈ જાતની ગેરંટી નહીં.
સારું થાય કે બરાબર.
સારું થાય કે ન થાય. ખાલી ટ્રાય કરી એમ.
હા, એ તો હવે ખોલ્યા પછી શું થાય એ કુદરતી કાયા છે બરાબર.
ના, કઈ નક્કી ન કહેવાય.
આ તો જે કુદરતી હતું, કુદરતી જેવું થઈ ગયું.
હા, એમ આપણે જે નેચરલ ચેક થઈશું તો એને સેટ કર્યું, સેટ કર્યું એટલે આપણને ફાયદો થઈ ગયો.
ફાયદો થઈ ગયો.
બરાબર. લો બા, ઊંડો શ્વાસ લો, છોડો, છોડો. ઊંડો શ્વાસ લો. ઢીલું રાખો બા. બસ. ઢીલું બા, ઢીલું. બસ. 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 ઢીલું રાખો બા, ઢીલું. બસ. બસ. ઢીલું રાખો બા. ઢીલું, ઢીલું. બસ. બસ. ઊંડો શ્વાસ છોડો. બસ. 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 છોડો. મારા હાથ ઉપર હાથ રાખો, મારા હાથ ઉપર રાખો. અધર જવું. છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. બસ.